હો ડોહા.
પૈ જો.
આવો એક દોમું કાપીને.
હા, કાપી નાખ.
શું થયું ડોહા?
આ પેલો લેબુ બેબુ આ સીધે તોલ લ્યો.
લેબુ પાચી ગયો પણ આ ગીતારીને ખબર ના પડે. લેબુ તોડ લે.
તે કે તો હોય તો.
અને આ ચો ખાટલામાં બે હાથ દીધી હે? તને શહેરમાં નહીં આવતી? આ ડોહાના ખાટલા ડોહો બેઠો હોય, તું એ ડોહાને બે હાથે બેસી ગયું ખાટલામાં. તને થોડી કે લાજે નહીં આવતી? કોકની શહેરમાં તો પડો. થોડી ચમ નહીં તોડું? ચમ નહીં તોડું? ચમ મોડ? થોડી લાજ બાદ રાખો. આ ડોહો બોહો તો ખાટલામાં બેસી રહ્યો, હજર બેસી જવું, ખબર નહીં પડતી? હા ડોહા, લેબુ તો અમારે તો લેવ્યું હો.
રાજ્ય.
હા.
આ પેલું પારિયું ભરાઈ ગયું હે તે વારિયા વખતે.
અલે આ ડોહા, ગાય ભેંસ જેમ હોય વાડી તો.
જો જો હેડો.
અલે આ તારી જવું પડે મારે.
જો જો જો, જલ્દી જો.
હે. ઓ હેલ. મારી હારી જબરી ગાય હો. નાઈજી મારી હારી. ડોમું ભરાઈ ગયું લાગે. બસ ડોહા, ફોન જવા દે. બહુ તાપ લાગે હે અત્યારે તો, ગરમી એ બહુ પડી. ડોહા, ગાય તો બહુ ખાઈ ગયું.
હા.
હવ.
તો તું પોણી ચોકન વાતો તો?
હું તો વય બેસે તો ગાય તો ખૂણામાં ફરી વળી બધા ઓબા ભાઈ ને સહી ને.
એ નુકસાન કોનું એટલે આટલું બધું ઓબાનો ભાવ કેટલો છે?
નુકસાન તારું થયું.
મારું થયું તે પણ તારે પોણી વાળું જોવાય ના, ગાય આવી શક નહીં.
પણ મને શું ખબર આ તમારી લાય મોય આવું પડ્યું મારે.
તાર ઘેરથી લેબુ તોડવાની ના પાડે.
લેબુ લેબુ. એ મારી હારી હરામખોર હ. ડોહા, ગામમાં આપડે લસગરી કરી હ.
હા.
ઓય ફરવા જવાનું હ દ્વારકા ને એ બાજુ.
તે પોણી કોણ વારે?
પોની બે દાડા તું વાળ લેજે ને.
ના, મારી થતું નહીં, નકર હું કરી લેત બધું, તારી તો જરૂર હતી.
અમારે જવું હે, મારે બી હવે તે ફરી આવીએ, 5,000 આલજે.
બેહોન જવું છે?
બે હવન જ જવું પડે ને ડોહા, મારે બે હવન જવું પડે એમ ફરી.
તે લઈ જજે, કોમ બોમ કરો પછી મારે જવાય ગાડી. આ વરસાદ કેટલો પડ્યો, પોણી કેટલું છે, તને જે તા બૈરું શું કરે?
કશું નહીં, તને યાર દસ તો દરિયો જ નહીં બતાવ્યું. ડોહા, પૈસા આલવા પડી જો.
હારું લે, આ લઈ જજે ભાઈ, જા ફરજો બે.
મારે વને દરિયા કિનારે ફરવા લઈ જવી હે.
તો દરિયો બરિયો બતાવું?
બતાવજે ને તું, જો લઈ જાવ, સોમનાથ લઈ જાવ, દીવ લઈ જાવ, જો લઈ જવું લઈ જાય, પૈસા ઘરમાં બંડલમાં લઈ જજે.
કેટલા લઈ જાઉં?
રાજુ, જવું જ છે ફરવા?
ફરવા તો જવું જ પડશે ને.
સારું, તને જજો હેડો, એ તો હું પોની વાર લે હેડો.
પોણી વીઘા જેવું બાકી હતી, વાર લેજે.
હા, એ તો વાર લેવું જ પડે ને, તમે તો કોઈ તો અહીં ઓછા વારવા આવવાના.
હા, તો અહીં તો ના જઈએ.
તાન પછી ફેવર જેવો ના અને બધું બતાવી દેજે, બીજી વખત આવું કે ના કે મને લઈ ગયા ના તોય.
તો બતાવું તો પડશે તાન કે ખાસો સમય થઈ ગયો ફરવા જઈએ, પણ આ તો પહેલી વાર જ આવો હે મારા હંગાત.
આજે જજો હતો.
આ પૈસા કેટલા લે?
5,000.
બસ એટલા?
હા, બહુ થઈ ગયા એટલા.
5,000. 5,000 તો મારું હોય એ તો દ્વારકા જતો જતો પતી જાય તો શું કરું?
એટલે એ હું લેવાના છો તે પતી જાય.
એટલે આ મારે તો બે હોન ખાવા તો જોવે ને હોટલમાં.
એટલે ખાવાનું 100 100 રૂપિયા ફિક્સ થાળી મળે છે.
100 100 રૂપિયા વાળી થાળી થોડી ખવાય, આ પહેલી વાર હોન લઈ જાઉં હું.
એ તો ખાય ના ખાય તો રગ નહીં લઈ જવાની.
ના ડોહા, લગન કરે તો પછી લઈ જવી પડે, એન્જોય કરવા ના જવું પડે.
જેમ આપણે તો કોઈ કરોડપતિ છીએ, આપણે કોઈ કરોડપતિ છીએ તે ખાવાનું તો હોટલો.
તો ડોહા પેલા થપ્પા કરેલા એ શું કરવાના હી?
એ તો હું તમારા ઓલે કરે છે.
તને કોણ આવે બીજું?
એ તો અત્યારે ભેગા કરવા મળી જાવ એટલે લાખો લાવજો મારો તમે બધો ના.
આમાં લાકડો તો તારો 10,000 નો એ નહીં આવતો.
આ કેટલાનો આવી ગયો?
આવી 5,000 નો.
પણ એ ખાઈ લેવાનું.
ના ડોહા, એ આમ તો ના જવાય.
જમ ના જવાય?
ના જવાય, આ પહેલી વાર લઈ જવું ને એ આમ જવાય ધર્મશાળામાં?
હા, તે ખવડાવજે તારના બધા પૈસા તમારા ઓલે જ ભેગા કરે છે ને, જો તે વાપરી ના નાખતા પછી.
હા, એમ કેવું તો સારી વાત હ.
પછી બીજો છોકરો એવું ના થાય, પૈસા પતી જાય એટલે પછી ભીખ માગે.
ના ના, આપડે ખેતી હે ને ઓબા બોબા ગમે હી.
એ વેચી ખાય તમે તો છેલ્લે.
ના ના, ગમે તો.
હા, એમ. હા, તને જો હેરો જવાનું હોય તો અમારે ગાડી પૈસા ના આવે છે.
પણ ડોહા, એ તો ગાડી આવે એટલે ફોન આવે એમ કહ્યું તું.
તમે તો કોઈ કલેક્ટર છો?
લે ડોહા, આપડે તો ગામમાં તો એ તમને આવી ગયા તો પછી એ તો ફોન તો આવે જ ને, ગામમાં ગાડી આવવાની છે.
એ તો તમારે કરવો પડે કોઈ ગાડી આવી કે ના આવી.
તું લુગડા બુગડા પેક કરી દે. લાગે ને 16 વર્ષની રોણી. ફરવા જઈએ તો તાર ટિફિન ને બિફિન હાલ નહીં તોય.
એ તો હું ગામમાં ચોક બોધાઈ દેતી પીનટ વાળી તો વાંધો નહીં.
હવે તે જો ગામમાં કે જે તે તો રોજ ચાલે.
હવે એ તો રોજ વહેલી ગામમાં હારો જ છે બધો.
ડોહા, પેલા કાળાભાઈ ઘેર ખાઈ લેજે.
ના ભાઈ ના, એ તો માર મેળ નહીં આવતો હોય તો હું ધોળા ભાઈ તો ખાઈ લે.
ધોરો ભાઈ રોજ લી તે.
હા, એ ઘેરથી રોધી એવા તો રોધી.
એવું છે?
હા.
સારું, તે ઈ કે જે તે તો એ રોજ દે.
હા, એ તો શાંતિ ફરજો, બધું બતાવીને આવજે.
તો મેં તો આવું પડ્યું પેલું જેવું હ તે ગોમ, હું તો ભૂલી જ.
ખબર ના હોય તો લે ફરવા જો છો લે.
અલ્યા ડોહા, મેં તો બહુ વરસ થઈ ગઈ ગન જે તો.
તો પછી જવાનું હોય, આ બધું કહેવાનું ના હોય, જે આવે એ બધું જોઈને આવવાનું હોય.
હા, પેલું ગિરનાર ખરું ને, ઈ સર ઉપર છે મને.
હા. અલ્યા તું સરી કે પેલી બૈરી ની ચડાય ના, એટલું બધું ના ચડતો, અંબાજી સુધી જજો.
અલ્યા ડોહા, હું ખબર કઈ ચડાય ડોહા, એ નહીં નહીં ચડાય ને તો હું લિફ્ટમાં બે હારી.
હા. સારું, તને બે હાથ.
લિફ્ટમાં એ પેલું ડોહા, હું તો લિફ્ટમાં બે હારી અને બે હારીને લઈ.
હા, સારું, બે હાથ જા, એ ફરી આવો તો હેલો તાન. તાન નહીં ગયો નહીં કે કે કરો છો, મારું એ માથું સડી ગયું. જો ફરી આવો.
ઈ મોહન તો ને માથું સરખું પાછું.
તૈયારી કરી બધી જવાની? પેલા તૈયાર થઈ ગયા ને હેડે, પેલા બોલાવતો હેડો.
અરે હેડ, અમારે પેલી ગાડી આવી હે, ફોન આવ્યો હો.
આખો તો ના ખાધો.
પેલો પેલો ભર્યો કમ્પ્લીટ. હે ડોહા, મેં જઈએ.
જવું જ છે.
હાવ.
હા, તને જઈ હ.
આટલી જઈએ હે.
હા, બધું ફરીને આવજો પા, કોઈ રહી જાય ના બાકી જોવાનું.
અને ખાઈ આવજે પેલા ડોહા ભાઈ ઘેર.
હા, એ તો ધોળા ભાઈ કે ખાઈએ હેડો.
લે, ઠેલામાં ભર્યું હો બધું. પેલો તો મને લાગે મન.